અંકલેશ્વર સોશિયલ મીડિયા ઉપર આદિવાસી યુવતી અને યુવા ઉપર થયેલી ટિપ્પણીના મુદ્દે સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે આદિવાસી એકત્રા થઈ રેલી કાઢી પોલીસમાં રજૂઆત કરી હતી પટેલ સમાજના યુવક દ્વારા કરવામાં આવેલા અભદ્ર અને સામાજિક ટિપ્પણી બાબતે પોલીસે અરજી સ્વરૂપે ફરિયાદ નોંધી હતી અને ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ પણ કરાઈ હતી તાજેતરમાં સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર આદિવાસી સમાજ માટે અભદ્ર ટિપ્પણીના મુદ્દે અંકલેશ્વર આદિવાસી યુવા વર્ગમાં ભારે રોષ ફેલાયો છે અંકલેશ્વરના પિંકેશ પટેલ નામનો ઈસમ દ્વારા તેમના સોશિયલ મીડિયા સાઇટ ઉપર આદિવાસી સમાજની યુવતી અને યુવા વર્ગ માટે અભદ્ર ટિપ્પણી કરતા પોસ્ટ કરાઈ હતી જે પોસ્ટ અંગે આદિવાસી સમાજના યુવા વર્ગને જાણ થતાં તેમના દ્વારા પોસ્ટના પ્રૂફ એકત્ર કરાયા હતા અને યુવાનને સમાજની માફી માટેની માંગણી કરી હતી જોકે યુવક ભૂગર્ભમાં ઉતરી જઈ શનિવારના રોજ बिरसा मुंडा सर्कल પાસે समाज ने माफी मांगવા આવવાની જાણ કરાઈ હતી જે મુદ્દે આસીવાસી આદિવાસી સમાજના અંકલેશ્વર અને હસોટના યુવાનો बिरसा मुंडा सर्कल ખાતે એકત્ર થયા હતા અને ત્યાંથી રેલી સ્વરૂપે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ mate કે પહોંચ્યા હતા જ્યાં તેમના દ્વારા યુવાન વિરુદ્ધ જરૂરી પુરાવા સાથે અરજી સ્વરૂપે ફરિયાદ અપાઈ હતી તેમજ પીઆઈ પીજી ચાવડા અને આ અંગે રૂબરૂ રજૂઆત કરી અભદ્ર ટિપ્પણી કરનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેના સામે પગલાં ભરવાની રજૂઆત કરાઈ હતી જય આદિવાસી જય જોહાર અવરનવર આદિવાસી સમાજ ઉપર અભદ્ર ટિપ્પણી કરીને સોશિયલ મીડિયા પર જે વાયરલ થયેલા વિડીયો છે એના અંદરથી અંકલેશ્વરમાં પણ એક પિંકેશ નામનો વ્યક્તિ આદિવાસી સમાજની જે મા બેન દીકરીઓ છે એના માટે અભદ્ર ટિપ્પણી કરે છે એના માટે અંકલેશ્વર હાસોટના તમામ આદિવાસી સમાજના યુવાન મિત્રો આજે પોલીસ સ્ટેશન આવ્યા છે અને એક અરજી આપી છે કે જેથી કરીને આદિવાસી સમાજની જે શાંતિ અંકલેશ્વરમાં જળવાઈ રહે ને આવી રીતે અસામાજિક તત્વો દ્વારા આદિવાસી સમાજની મા બેન દીકરીઓને અભદ્ર ટિપ્પણી કરે છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એના માટે અંકલેશ્વરના તમામ આદિવાસી સમાજના યુવાનો મિત્રો આજે અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશને અરજી આપી છે અને પીઆઈ સાહેબને રૂબરૂ મુલાકાત કરીને એની પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એની માંગ કરી છે જય આદિવાસી જય જોહાર